Navsari ના કમલમ ખાતે એક પેડ મા કે નામ કાર્યક્રમ યોજાયો. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ ઉપસ્થિત રહ્યા. નેશનલ હાઈવે 48ની બંને બાજુ વૃક્ષોનું વાવેતર. કાર્યક્રમમાં ભાજપ હોદ્દેદારો સહિત લોકો ઉપસ્થિત રહ્યા. અંદાજે 250 જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું.
આજે નવસારી શહેરમાં ભારતીય જનતા પાર્ટીનું જે કાર્યાલય બની રહ્યું છે ત્યાં સૌ કાર્યકર્તાઓ સાથે 250 જેટલા વૃક્ષોનું આજે વૃક્ષારોપણ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને 250 વૃક્ષો આજે કમલમમાં કર્યા પછી દરેક કાર્યકર્તાઓ પોતાના ગામમાં કોઈને કોઈ જગ્યાએ એકાદ વૃક્ષનું વાવેતર કરશે, વાવણી કરશે અને એને ઉછેર પણ કરશે. આ વૃક્ષારોપણ પર્યાવરણની જાળવણી માટે અત્યંત મહત્વનું છે. જે વરસાદ અનિયમિતતા થઈ છે અથવા વરસાદ જે ઓછો વધતો થયો છે, આના કારણે જે સમસ્યાઓ થઈ રહી છે એ સમસ્યાઓને હલ કરવા માટે આ વૃક્ષારોપણ અત્યંત મહત્વનું છે.